પંચમહાલમાં શહેરા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી તાલુકા આરોગ્ય અધિકારી ભરતભાઈ ગઢવીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી જયારે નગર વિસ્તારમાં જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી ચોવીસમી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે જેને અનુલક્ષીને પંચમહાલના સહેરા તાલુકા આરોગ્ય કચેરી દ્વારા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરત ગઢવીની અધ્યક્ષતામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર અશ્વિન રાઠોડ એમ પી ડબલ્યુ તેમજ એફ ડબલ્યુ સહિત આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કર્મીઓ આ રેલીમાં જોડાયા હતા જેમાં રેલીનું પ્રસ્થાન મામલતદાર કચેરી ખાતે તાલુકા આરોગ્ય અધિકારી ભરતભાઈ કઢવીએ લીલી ઝંડી બતાવીને કર્યું હતું જે શહેરાના વિવિધ માર્ગો પર ફરી પેમ્પલેટ દ્વારા ટીબી ક્ષયની બીમારી શું છે તેની જાણકારી આપવામાં આવી હતી આમ વિશ્વ ક્ષય દિવસની શહેર આરોગ્ય કચેરી દ્વારા સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અહેવાલ પ્રિતેશ દરજી પંચમહાલ